કેવું મસ્તીનું જૂનવાણી લાગે.
હાથમાં આવે એ બીજી હો.
અને આ ઉપરની જે છત્રી છે ને એ પંજાબી સ્ટાઇલ આપણે મોડિફાઈ કરાવી હાલ છે, તે તો માજા મેલી હવે. What a wonderful view. Good afternoon, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. એક મિનિટ હો, વાળ બાળ થોડાક સેટ કરી લઉં. સ્વાગત છે આપણા નવા એક મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયો ની અંદર. તો ખોખરદર ને ખંડેરી તમે બે કરી લ્યો એની માન હસ્તી. કરણભાઈ બોરીચા આપણી સાથે જોડાઈ ગયા આજે. શું હે મોજ કેમ કઈ નથી, અને પેલા વ્લોગમાં બોલતો નતો અને અત્યારે કામથી બે ભાઈ બહાર જઈ ત્યાંથી ને હાથ હાથ ઊંચા કરે આપને. હું નાની મોટી ફેન ફોલોઈંગ હોય ને, તો અત્યારે એક કામથી જઈ રાજકોટ સિટીમાં કરણભાઈ ના કામ હે, તો એ બતાવતા આવી આગળ બતાવી આપણે ઈ તો કન્ટિન્યુ. બબલી ઓ તારું કામ નહીં ભાઈ, તારું કામ નહીં. કેમ બાકી
હાથમાં આવે એ બીજી હો.
જય ઉડતી ઉડતી હે, જય ઉડતી ઉડતી.
હાથમાં આવે એ બીજી.
હા, સિગ્નલ બંધ હે તો હવે એ હું કામથી જાય તો કઈ દે, ખર્ચો કરવા જવું. હાલો તો ખર્ચો કરતા હોય. તો અત્યારે જે કામ કરવાનું હતું મન નથી લાગતું થાય એવું.
બંધ હે તો શું કરવું હવે બીજું?
આગળ તામ કેવું મસ્તીનું જૂનવાણી લાગે, કેમ લાગે?
હરિહર નિવાસ.
એટલે જ ને તો ખર્ચો કરવાનો હતો.
ઈ ઈ ભાઈ આ જેનું હશે ઈ એના સમયમાં કેવો રૂપિયા વાળો છે વિચાર જો. ડીકે એમ જોશી, ડીકે ના ડોક્ટર એમ જોશી છે.
એ તને વાંચતા નથી આવડતો, હું કરી ભાઈ ભૈણાઓ કહી દે. અભણ માણ એલા મારી યાર તું બેઠો આ બેઠો ઉતરે અભણ
હવે શું કરી લેવું? આમ જો આટલો માલ પડ્યો દુકાનમાં, દુકાનમાં કોઈ છે ને. આ તો હું સારો માણસ, હું સારા ઘરનો છોકરો હું. કોકની નીતિ બગડે ને બે ખોખા લઈને બીજી શું કરી લેવાનું?
એ આવી ગયા તમે જ છો તો આવો આવો.
હા નહીં, અહીંયા બધું રેટું પડ્યું પણ સામે થાત પાડે છે. હવે અમારે મારું ધ્યાન ન હોય એવું, પછી આમ આમ કરે એક જ છે ઈ કે એ જે
હમણાં ભપ થઈ ગયા ને.
ટ્રેક્ટર વાળો ફૂલ કાળજી વાળો માણસ હે, માંડ ખુલ્યું.
હા, મેક્સેપ વાળું લેવું તું?
તારું ડો અત્યારે ચાર્જિંગ નથી એટલે લેવાનું, કઈ નવું નથી લેવાનું.
ચાર્જિંગ નથી એટલે ડાયરેક્ટ પાવર બેંક લેવાનું.
બીજું શું થાય?
તારું ઉપડું હાલ ને ભાઈ આમાં.
જોયો તો આવો પૈસા વાળો માણસ જોયો કે નહીં તને?
હા હું જ છું
તારી તો વાત જ નહીં. હું તો નાનો માણસ.
એટલે જ ને. નહીં
ઓલું ક્યાં પાછું કામ મૂકી દીધું?
ના, મેં કીધું રેડ બુલ નથી પીવી હવે.
રેડ બુલ ની હોજરી જ નથી અત્યારે, ખોટું ક્યાં કેવું.
હે રેડ બુલ પીવી, મેં કીધું રેડ બુલ નથી પીવી, માજામાં હાલ છે. તે તો માજા મેલી હવે.
રેડ બુલ હોજરી જ નથી અત્યારે.
હે માજા મેલ્યો તે તો હવે.
હવે પી લઉં.
હા, પીલે પીલે, હું પી લેવલ નહીં રહી. તો આફ્ટર અ લોંગ ટાઈમ ગમે ત્યાં ફરી જાઓ, સિટીમાં ફરી લ્યો તમે, ક્યાંક બીજે ફરવા જાઓ, પણ આના જેવી જગ્યા તમને ક્યાંય જોવા ન મળે. What a wonderful view. આ શેરડી વાવી છે અત્યારે, આ સામે દેખાયું આ રહી, અને આ ઘઉં છે. તો જાજા ટાઈમે વાડીએ આવ્યો હું, કેમ કે હમણાં કામ વધી ગયું અને ઘરમાં પ્રસંગ હમણાં આવે છે, તો એના કામમાં જ વ્યસ્ત થઈ. તો અત્યારે મેં કીધું ટાઈમ છે તો આપણે વાડીએ આટો મારતા આવી અને બતાવી આપણે શું વાવ્યું છે ને બધું. ભાઈ હવે કેવો લાગુ જો બીએડ ટ્રીમ કરાવી દીધી તમે, જો કે આને પહેલાંના બ્લોગમાં તમે બધા જોઈ લીધું છે. જોઈ લ્યો ભેહું ને ગાયું ને આપણી કેવી છે બાકી. તો આપણું ટ્રેક્ટર એ પંજાબી સ્ટાઇલ મોડિફાઈ કર્યું હતું જ, આ મારે પહેલાંના વ્લોગમાં બતાવવાનું રહી ગયું હતું, તો અત્યારે હું બતાવી દઉં તમને. જોજી તમને ઉપરનું આ હુડ દેખાય છે ને, એ ભાઈ હવે આ હે મેસી ફર્ગ્યુસન આપણે દસ પાંત્રીસ ડીઆઈ છે, અને આ ઉપરની જે છત્રી છે ને એ પંજાબી સ્ટાઇલ આપણે મોડિફાઈ કરાવી હતી, ખંભાળિયાથી સ્પેશિયલ મોડિફાઈ કરાવડાવી હતી. જુઓ તમે આમાં, જો તમે રાતે જ્યારે આ ટ્રેક્ટર રાખવાનું હોય ને ત્યારે ચાર એક લાઇટું થાય, અને પાછળ જે સ્પીકર છે ને એમાંથી તમારે જો મ્યુઝિક બ્યુઝિક વગાડવું હોય, ગીત બીત વગાડવું હોય, જે ટ્રેક્ટર હકાલતો હોય એને તમે વગાડી શકો તમારે એમ ટૂંકમાં. બસ બસ બહુ બધું સારું છે. તમને ઓવરઓલ વ્યૂ બતાવી જ દઉં અત્યારે. જુઓ ઉપરથી અહીંયા બધું ઓપરેટ થાય ઉપરથી ટૂંકમાં. તો આવું કંઈક મોડિફાઈ કર્યું હતું હવે તો જે અત્યારે વિલુપ્ત થઈ જાય એ વસ્તુ. જો કે આ મોટા ભાગે હવે આની જગ્યાએ આ જ લઈ લીધી ટ્રેક્ટર લઈ, એટલે આનો યુઝ હવે બધે ઓછો થઈ ગયો હે. જો કે અમુક જગ્યાએ હજી આનો યુઝ થાય જ છે. જ્યાં ઓલી જૂની છત્રી આપણે ઓલી નવી નાખી હતી ને, આ પેલા આ હતી, અને આ તો અત્યારે આ વિલુપ્ત થઈ ગયો. બાપા મજામાં? શું હાલે? કપા વીણો હો? ક્યાં છે? આ બાજુની વાડીએ ને? હમણાં તમને કહેતો ને કે ઓલી લાલ શેરડી વાવી અહીંયા વાવી. જો આ પાણી હાલે એટલે અત્યારે મેં જઈ ન ગુડા લાલ શેરડી અત્યારે વાવી છે. હા મેં લ્યો તમે બધા આ બધી શેરડી જ છે આખી આખી આ વાડીમાં. તો તો હવે આમાં તો આવું છે ને, શેરડી વાવી છે ને ઓલી સાઈડની વાડી જે છે ત્યાં કપા છે, અને એમાં સામે ઘઉં છે અને ઓલી ધોરી શેરડી છે. તો આવું અત્યારે છે વાડીએ. બીજું તો અત્યારે સિઝન હાલે એમ વાવવું પડે, બીજું તો શું હોય આમાં. જો અત્યારે આ ઝાડવા બધા વાડીની મોજ આને જ કહેવાય ભાઈ. જો કેવા બધા વ્યૂ આવે અલગ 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 કા તેડીને આ સિટી વાળા ન ખબર પડે હવે. તો અત્યારે પાછા બ્રધર્સ કોર્નરે આવી ગયા. ઓય
R M D R M only R M.
તું ખા, તું ખા. આ હું કે દ્વારકાધીશ મજામાં?
દ્વારકાધીશ દ્વારકાધીશ, મજા મજા હાયલા રાખે.
શું હાલે? તો વાંધો નહીં. છોકરાઓને મેં કીધું ખવડાવ દો થોડું.
શું ખવડાવ્યું?
આર એમ ડી ખાધી હવે.
ઓહો, આરએમડી.
આર એમ ડી ખાધે કઈ બાર રોટિયા થતા છે.
તો ઓલું ડબલ્યુ ડબલ્યુ એફ કરાવો હવે.
એ ભાઈ, એ ભાઈ, એવું ભાઈ આમાં નથી બોલવાનું. ઓરે ડબલ્યુ ડબલ્યુ એફ ઈ કરવાનું, ડબલ્યુ ડબલ્યુ ઈ રેસલિંગમાં મોકલવાનો.
હા,
ગ્રેટ ખલી પછી આનું નામ છે. તો જિંદર મહાલ ને મહાન વીર પછી આનું નામ છે.
વ્હાઈટ બોડી તો સારું છે.
તો પછી આમાં છોકરા કોઈ દી મોરા ન હોય. હારું હાલો, દ્વારકાથી ધીરે ભેગા થાય. હાલો તો હવે આપણે ઘર બાજુ જાય. હવે મેરડીમાં આવ્યા હતા, દર્શન કરી લીધા હે. હે ઓલા ભાઈ કે તારે ડબલ્યુ ડબલ્યુ માં જવાનું છે, જવું હે?
Form ભર્યું, કોઈ વારો ના આવ.
એમાં ફોર્મ એમાં ફોર્મ નો હોય અમને ભાઈ, ટ્રાફિક નો નડે. શું કામ?
તો કે ફૂલ હે ફૂલ.
બધું બાપનું જ કરી લેવું હે.
તો તમે બધા જોઈ શકો છો આ નેશનલ હાઈવે માધાપર ગામનો, અને અહીંથી તમે ધારો ને એટલે સીધા લગભગ અમદાવાદ.
એમ કા કેડી દો. હું કેવું ભાઈ આને, હું કેવું ભાઈ?
તો તમે જોઈ શકો છો આ જો તમે પટ્ટા પટ્ટા આવા તો જામનગર રોડ ઉપર મારેલા નથી. અને રોડ તમે જોવો, આમ પાણી મૂકો ને પાણી તો એમ ધાર વહેતું જાય વહેતું, એવું પણ આમ રોડ એવો બનાવ્યો છે.
હા હા, વેહેતું જાય એમ.
તો તમને આગળ બતાવે,
હા હા, આગળ રોડ જ નથી, આગળ કાચો રોડ. આ નવો બનાવ્યો એટલે એ એ જોજો.
જોજો. તો તમે જોઈ શકો છો આ ખાડા, તમે આ ખાલી ખાડો જો
શું આ રાજકોટ ની ઓળખાણ તને જ ખબર પડી એમ નહીં?
જો
આ તો રાજકોટ ની ઓળખાણ તને જ ખબર પડી ખાડા. તો
મને આજે જ ખબર પડી ભાઈ,
રાજકોટ ની ઓળખ કરવી હોય તમને કઈ આવલે કે નો આવલે, તમને કઈ આવલે કે નો આવલે, ખાડા ઓળખતા આવડવું.
એટલે કે ખાડા. તો તમે બધા જોતા જ હશો માધાપર.
તો અત્યારે આપણે પાછા કેટલા અપાય આવી ગયા હતા. નવી બ્રાન્ચ ખુલી છે ત્યાં. ચિંટુ બેટા મજામાં? ઓય મોહિલ મજામાં? દ્વારકાધીશ. આ દ્વારકાધીશ મજામાં? આમ હાથ કરીને તો પાછો હાથ આમ લઈ લે, સારું લાગે. માતાજી તને સુખી રાખે. ચા થઈ ગઈ. હાલો ભાઈ, હાલો દ્વારકાધીશ.
આઠ કપ લઈ લે ધોપેલ્યું.
<laughs> તો તો અત્યારે બધા ભાઈબંધ દોસ્તાર ક્યાં આવ્યા?
જય દ્વારકાધીશ, મેલડીમાન મંદિરે.
અરે એક મિનિટ ભાઈ, મેલડીમાન મંદિર આવ્યા હતા. ક્યાં કઈ જગ્યા છે આ મેલડીમાન મંદિર?
નારણકા.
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 તો આ જોઈ લ્યો બધા ઉભા. હું દ્વારકાધીશ. એ લાઈટ આમ કરતો, તાર સામે કરતો, અત્યારે સામે લાઈટ કર. તો જો આ બધા છે આ દ્વારકાધીશ, જોઈ લ્યો બધા મજામાં. હા એમ દેખાય જ છે. તો બધા મેલડીમાના દર્શન કરવા હતા જયપાલભાઈ ને બધા. તો મેલડીમાના દર્શન થઈ ગયા બરોબર ને ભાઈ? હા ભાઈ, હાલ અહીંયા તો ચા નો પ્રોગ્રામ હાલતો લાગે છે. હે એવું હે? માતાજી તને સુખી રાખે તો.
માતાજી તેનો ચંગા
હા, માતાજી તેનું ચંગા રાખે તો. તો મેલડીમાના દર્શન થઈ ગયા, તમને કરાવી દઉં. જોઈ લ્યો અંદર છે અહીંયા.
માતાજી તને ડીકે જાજુ આપે.
એ ફોકસ ફોકસ. મેલડીમાનું મંદિર છે અહીંયા, દર્શન કરી લીધા અને આ બધા ચા પીએ છે. જોઈ લ્યો. છી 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 છી, તો ઠરી જ જાય ને, ઠંડી છે અત્યારે. શિયાળો હોય એનું ચા ઠરી ન જાય. માતાજી ચંગા રાખે ભાઈ.
આ પીવાની એક નથી.
ના હું પીને આવ્યો ભાઈ.
હવે ભાઈ આમાં કઈ છે નહીં સામે.
તો અત્યારે બધા હાલી હાલીને થાક્યા ને હું તો એ એટલે આ બળતરા થતી હોય ને એવા માણસ આવા જ હોય. જો આપણે બ્લોગ હરખો શૂટ ન કરવા દઈએ. લે નથી જોઈ શકતા સારું. તો જો આ બધા બેઠા છે હાલી હાલીને. જો એટલે તું હાલ્યો તો?
ના ના, હું તો હા, હું તો.
એવું હે, હુતા હુતા હાલ્યો? મજામાં ભાઈ?
દંડવટ કર્યું.
એવું હે, સાચું કે હે?
હા, જો ઊભો કઈ લંગડો હાલતો.
એમ ઊભો થતો અમે લંગડો છે. તો ભાઈ અહીંયા તાપણું કર્યું અને બેહી ગયા ભાઈ હવે બધા. હે ઓલા બે પાછળ શું કરે? ઓય મજામાં?
પછી નયનભાઈ વાળી વાર્તા કરવાની એમ.
ના ના, એ ભાઈ આમાં બધી ચોખવટ ન પાડવાની હોય ભાઈ. એ માતા મઢમાં હોય ત્યારે સાસુ બોલાય. તો હવે થોડી ફુવાયણું કરી લઈને તાપણું બાપણું કરે ને લખનભાઈ તાપે છે.
ગીસા વાંક નાખીનો.
તો એમ જ હોય, એ પગથી તાપે કે હાથથી નથી તાપતો. હા નો ખબર હોય યાર.
છોકરું.
તઈ.